જિલ્લા કોંગ્રેસ દ્વારા સરકારે કરેલી નવી માપણીના કારણે ખેડૂતો સાથે થતા અન્યાય અને ખેતી પેદાશોના પોષણક્ષમ ભાવ પૂરતા નહીં મળતા હોવાને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાજપ સરકારે સર્વે નંબરની માપણી ખાનગી એજન્સી પાસે થઈ હોવાનો દાવો કર્યો છે, જ્યારે આ તમામ માપણી ખોટી પુરવાર થઈ છે, જેમાં મોટાભાગે પ્રોમોલ્ગેશન થઈ ગયું છે, જેના કારણે લેન્ડ રેવન્યુ કોડ મુજબ સુધારો કરવો શક્ય નથી, જેથી માત્ર ખેડૂતો અપીલ કરી શકે છે. તો આ અપીલમાં ખેડૂતોની પેઢીની પેઢી નીકળી જાય અને આ નવી માપણીના કારણે આવનારી પેઢીમાં ઝઘડાઓના પાયા સરકારે નાખ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. તેની સાથે ખેડૂતોને પોતાની ખેતી પેદાશોના પોષણ ભાવ પણ મળતા નથી, જેના કારણે ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે. જેના મુદ્દે રેલી સાથે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું.
સર્વે થયો છે ને એ ખોટો થયો છે. જે સરકારે વાત કરી હતી એ પ્રમાણે સર્વે થયો નથી અને એમનામ જ રેકોર્ડ બધું કરી દીધું છે. આજે જે ક્યાં ભૂલ છે એ પણ ખેડૂતોએ જણાવ્યું, છતાં પણ એમનો કોઈ નિર્ણય નથી આવ્યો. એટલે જે માપણી થઈ છે એ માપણી બરાબર નથી.
માપણી ખોટી.
અને ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે એવી છે કે તમે જાણો છો કે ડુંગળીના દાખલા તરીકે ઉત્પાદકો છે એ બસો રૂપિયા ડુંગળી પડી વેચાણ. એક કમિટીની રચના થયેલી, તો ટમેટાના આજે શું ભાવ છે અને ટમેટા છ રૂપિયા વેચ્યા. આજે આપણે લીંબુ વેચાય છે તો છ રૂપિયા વેચાય છે, આઠ રૂપિયા વેચાય છે. એટલે એવી પરિસ્થિતિ ખરાબ થઈ છે અત્યારે, એના અનુસંધાને લોકો પરેશાન થઈને આપઘાત કરે છે.
બીજેપીમાં મોદીના નેતૃત્વવાળી સરકાર બેઠી છે, એણે ખેડૂતોને અનેક અન્યાય કર્યા છે. એમાં સૌથી મોટો અન્યાય જો કોઈ કર્યો હોય તો જે સેટેલાઇટની મદદથી જે સર્વે કરવામાં આવ્યો છે એમાં અનેક ખેડૂતોની જમીનમાં ગોટાળા થયા છે. ચાલીસ વીઘાનો ખાતેદાર ખેડૂત હોય તો એને ત્રીસ બતાવ્યા છે, એ દસ વીઘાનો હોય તો એને પાંચ વીઘા બતાવી દીધા છે. એટલે આ કાળો કાયદો અમે એને કહીએ છીએ. એટલે આ કાળો કાયદો તાત્કાલિક રદ કરવાની માગણી માટે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આવેદનપત્રો આપી અને આ કાળા કાયદાનો વિરોધ કરીને ખેડૂતોને ન્યાય અપાવવાની અમારી માગણી છે.